સુરતના અડાજણ પાલ રોડ પર આવેલ રાજહંસ રેસિડેન્સી નજીકથી એક કિશોરીને રિક્ષા ચાલક ઉપાડીને સ્ટેશન તરફ લઈ ગયો હોવાનો ઓડિયો મેસેજ વાયરલ થયા બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી. દરમિયાન પોલીસે ગણતરીના કલાકોમાં કિશોરીને શોધી કાઢી છે.
અડાજણ પાલ વિસ્તારમાં રહેતી એક 14 વર્ષીય કિશોરી સવારે 11 કલાકે ઘરેથી સ્ટેશનરી લેવા જેવું કહીને નીકળી હતી. ત્યારબાદ પરત ફરી ન હતી. તેના ઓડિયો મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. તેને લઈને પરિવાર ચિંતિત હતું. પોલીસ અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ હાથ ધરી હતી. તપાસ ઝડપથી થાય અને દીકરી ઝડપથી સુરક્ષિત ઘરે પાછી આવે તે માટેના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. કિશોરી માતાનો ફોન લઈને ઘર બહાર નીકળી હતી. પિતા એક સાધારણ નોકરી કરે છે, એક નાનો ભાઈ છે. પોલીસ અને સામાજિક કાર્યકર્તાઓ પણ કિશોરીને શોધી કાઢવા મહેનત કરી હતી. અડાજણ વિસ્તારના તમામ વિસ્તારમાં કિશોરીની શોધખોળ કરી હતી. દરમિયાન સોશિયલ મીડિયા મારફતે પણ કિશોરીની તસવીર સાથે શોધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ 14 વર્ષીય કિશોરી સ્વામિનારાયણ મંદિર પાસેથી ક્રાઇમ બ્રાન્ચે તેને શોધી અડાજણ પોલીસને સોંપી દીધી છે. અંગ્રેજીની પરિક્ષા ન આપી હોવાથી કિશોરીએ પોતાનું જ અપહરણનું નાટક રચી ઓડિયો વાયરલ કર્યોનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ મોબાઈલ લોકેશનનો ટ્રેસ કરી કિશોરીને શોધી હોવાનું હાલ જાણવા મળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.